અલ્યા રાકેશભાઈ, એની મને આ ચાર દાડાથી મારકુની ભેંસ ઉઠી ગઈ છે ને, આજે કોઈ બોધવા જ જતી નહીં. બોલો, હવે કરવું તો કરવું શું, ઇસકો ખબર પડતી નહીં.
એ અંતર મંતર જાદુ મંતર કરો માના રાજ,
અરે રાકેશભાઈ, જાદુ મંતન તો ભૂડું વાત જ જવા જો. આ ગોમે ગોમના ભુવા કુકાલો બોલાયા હતા, પણ કોઈ મેળ ના આવ્યો. કેટલાય દોરા ધાગા કરાયા, ઈ છતાંય મેળ ના આવ્યો. બાપ ના આ બધું ખોટું કહેતો હોય તો હવે મારું હારું એમ કે કરવું તો કરવું શું, તો ખબર પડતી છે નહીં અમને, બરોબર? હવે તમે કોઈક રસ્તો બતાવો એ ભેહને વધવાનો એમ કહું છું.
કોઈ તો મનાવો માના રાજ.
અરે રાકેશભાઈ, હવે એને મનાવવાળા મરી ગયા. આ ચાર દાડાથી તમે એને પૈસા બાપા કરેલા છો, પણ મારી ઓળખ એમ કે તું બોધવા જ દેતી નહીં. બોલો, ચાર દાડાથી અમે કોઈ ચડે ઉડરા છો. ઓલા પસલાના આયડા ચાર પાંચ વીઘા ખાઈ ગઈ. પછી ઓલા નહીં આપણે શું નામ છે, શંકરબા, શંકરબાના બે વીઘા એમ કે આયડાના ખાધા હોય એના બાપના આમ બધું ખોટું કહેતો હોય તો એના તો છે ને મૂળા ખાઈ ગઈ. પેલા મૂળા વાયેલા હતા ને બાપને બે વીઘા બે વીઘા મૂળાના પોદળા બધા એમ કે તળિયા ઝાપડ કઈ નાખ્યું. બોલો, મૂળા બધા એના ખાઈ ગઈ. અને ઓલા આપણે શું નામ છે આપણે જેઠાબા, આ જેઠાબાનું જંતરિયું એનું બધું રાયડું ખાઈ ચૂકું છું. અડધો વીઘો રાયડું એનું ખાઈ ગયું. બોલો.
તું મારું દિલ તું ધડકન.
और हम क्या कहते हैं राकेश भाई, वो भे जो ऐसा ही करेगी ना तो भे सौ टका महाजन में जाएगी। બાપ ના હમ બધું ખોટું બોલતા હોય તો.
ગુજરાતીમાં વાત કર.
અરે રાકેશભાઈ, ગુજરાતીમાં જ ભૂડું વાત કરું છું, પણ આ તો શું ખબર છે હમણાં હું ઇમોશનલ થઈ જઉં છું કું છું. આ ભે એમ કે છૂટી જઈને મારે છે, કોઈ બોધવા જ દેતી નહીં. બોલો, મારકુની ભે સર પાછી તેમાં કું છું. આ હું ઇમોશનલ થઈ જઉં છું કે એટલે મને અમુક ટાઈમે હિન્દી પછી મારા ખુશી જાય છે, એટલે પછી હું હિન્દી બોલવા માંડું બુડું. આ હું શું કહું, આ ભેહને બોધવાનો કોઈક રસ્તો બતાવો ને એમ કહું છું.
તો તું શહેર છોડીને ગામડે આવી જા.
અલ્યા પણ રાકેશભાઈ ભૂડું, હું ગામડામાં જ કું છું, રૂ છું, શહેરમાં નહીં રહેતો. શહેરમાં થોડું કોઈ આવું વાવેતર વાયેલું હોય, ગામડામાં જ વાવેતર હોય. અમે કિસાન લોકો રહ્યા, તમે સમજતા કેમ નહીં એમ કહું છું ભૂડું. આ તમે આવો કે ભે બોધો એમ કહું છું.
હું તો શહેરમાં નથી જવાનો.
ઓ એટલે તમે શહેરમાં નહીં જવાના એમ ને રાકેશભાઈ? પણ ભૂડું હું શું કહું રાકેશભાઈ, આ ભે જે માલકુની ભે છે ને એ અમે શહેરમાં નથી, ગામડામાં જ છે કું છું. તમારે ગામડામાં જ જવાનું છે. અને કદાચ રાકેશભાઈ તમે કદાચ શહેરમાં જાઓ તો તમે શું થાય?
શહેરમાં હોય છે ટ્રાફિક જાજુ,
અલ્યા પણ રાકેશભાઈ ભૂડું શહેરમાં તો અમે ટ્રાફિક જ હોય, અહીંયા શું કે એકલી ગાડીઓ સાધન જ હોય, અહીંયા બીજું કોઈ જોવા મળે નહીં. એ તો આપણા ગામડામાં ટ્રાફિક ના હોય, શહેરમાં તો કોઈ ટ્રાફિક રહેવાનું. અને ટ્રાફિક થાય તો પછી તમે શું થાય?
ચડી જાય છે મારું માથું.
શું વાત કહો રાકેશભાઈ, એટલે ટ્રાફિક થાય તો પછી તમારું માથું સડી જાય એમ ને? પણ ગોળી રાખજો કે અરે ગમે અહીંયા માથું સડે ને ગમે અહીંયા ટ્રાફિક થાય, કદાચ જો માથું સડી જાય તો ગોળી ગળી જવાની એમ કહું છું, પછી તમારું માથું ઉતરી જશે.
થવાય ના આગુ પાછું.
અલ્યા પણ રાકેશભાઈ ભૂડું તમારે અહીંયા જો આઘા પાછું નહીં થવાનું, સીધું ઉડવાનું જ છે કુશું. કોઈ ગોમડામાં આવી જાઓ ને એમ કહું છું, આપણે શહેરમાં નહીં જાવ, ગોમડામાં આવી જાઓ બરોબર. ઓલી મારકોની ભેંસ છે ને એ મારે ઓળખી ત્રણ ચાર દાસી મને મારું લોહી પી જી કુશું. આ ઓલા મારા ઓળખા કોઈ બોજી કેતા સી નહીં, અને પાછી પાછું શું કે મારું વાવેતર વધારે વાયેલું છે બરોબર. મારા આઈડા અડધો કોઈ ખાઈ દી, મેં એમ કશું કીધું નહીં, પહે કાતા છે ને એટલી કોઈ કીધું નહીં. બાકી તું બળદ કેમ કે બળદ નહીં પણ કે એને તું કોઈ બીજું કાતા હોત નહીં તો બાપના આમ બધું ખોટું કહેતો હોય તો એક પગબું કાપીને એના હાથમાં આવી નથી પૂછું. પણ તો શું કે પહે હવે કાતા છે પહેને જ મારે શું કહેવું?
દુખવા લાગે મારું માથું.
એટલે રાકેશભાઈ માથું તો ભૂડવાલ અમારું હોય દુખવા લાગ્યું છે. આ ત્રણ ચાર દાડાથી ભેમ કે ઉડ ઉડ કરે છે, તો ઊભી જ રહેતી રહી બોલો. અને જો હમે કોઈ આવી જાય ને તો ધણે એમ લઈને ઉછળે, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. આ ઓલે આપણે નહીં એમ કે ટાટરમાં ખોટો પાવર આવે ધણે એમ લઈને ટાટર ઉછળે એવી રીતના ઓને એવું છે, ભે એવું કરે છે, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો ત્રણ જણા અમને ઉછળી મેં લાખું છું શેઠો ઉછળ્યા તો ચોઈને આશા ખબર છે, કોઈ કોઈ બિચારા વાડ ઉપર ખળાય, કોઈ કોઈને કોઈના ઉકરડા ઉપર ઉછળ્યા, કોઈ કોઈ વળે કોઈના ઢાબા ઉપર ઉછળ્યા, એવું બધું કરે. આ ભે પાછી માલકુણી છે ને તઈ વાત જ જવા જો શેકડો ઓમસી પાછો માથે ખળાઈને નાખે.
એ હવે શેરમાં નથી જવાનો.
ઓ એટલે તમે શહેરમાં નહીં જવાના એમ ને? પણ શહેરમાં નહીં જવાનું કુશું, ગોમડે રહેવાનું છે. ગોમડે ગોમડામાં આવવાનું છે એમ કહું છું, શહેરમાં નહીં જવાનું. ભૂડું સમજતા કેમ નહીં તમે વાત ને? અને શહેરમાં જો તો પછી શું થાય?
ભલે અડધો રોટલો ખાવાનો પણ ગોમડામાં રહી જવાનો.
એટલે પણ રાકેશભાઈ ભૂડું અડધો રોટલો શું લેવા ખો છો તમે? તું ઘણીએ બાજરી વાઈ છે અને ઘવે પાછા એમ કે ચાર પાંચ વીઘા હું તો ઠપકાર્યા છે, અડધો રોટલો ખાવાનો આવતો છે જ નહીં કે. અને તમારે અમે ક્યાં કોઈ દુઃખ છે? દુઃખ હોય ને અડધો રોટલો ખાય, તમે તાર આખો ખો. મુક તમને કહી દીધું ને કે આખો રોટલો તમે તાર ખાવાનો, ખાવામાં પાછું ના રહેવાનું, ખાવામાં આઘાર ને ઈ જ મોણ એમ કે હમાત હોય. અમે પાછા રાત જુઓ પાળો, ખાવામાં પાછું ના રહેવાનું, કુશું આગળ જ રહેવાનું.
એ મારા ગોમડામાં ગોંદરે ગાયો ના વાડા,
ઓ એટલે ગોમડે છે ગોદરે એમ કે ગાયોના વાડા હોય એમ ને. સાચી વાત, સાચી વાત છે રાકેશ ભાઈ. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો આ બધું શહેરમાં જોવા ના મળે. અને શહેરમાં શું હોય?
શેરમાં ઠેર ઠેર ખોદેલા ખાડા.
એ વાત રાકેશભાઈ તમારી સો ટકાની હાચી છે હો, બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો. આ શહેરમાં કુશું એમ કે જે જોઈને ખાડા કોચેલા હોય એ તો તું હોર રાખીને હેડે તે ન કે સીધા ખાડા મોય, આમ પાછા ખાડા જેવા ખાલી ગટર ના ખોજેલા હોય, ગટરમાં જઈને જ પડે પાછા, રબર તાળા થઈને બહાર નીકળે પાછા. એમ કે પછી લુગડા તરત તરત બદલાવ પડે, ચોથો નવા લઈને કે પછી શું કે કોક વળી એમ કે આ ભિખારી તો ત્યાં આયા આવા એમ માગવા વાળા એવું કી પાછું તમે બાપ ના આમ બધું ખોટું કહેતા હોય તો.
એ તારા શહેરમાં સોફા ને ગોમડામાં ખાટલા.
એ નૈના બેન, ઓલો ભૂરિયો ખરો ને ભૂરિયો ભેમજીબાનો, એની મારકુની ભેંકું છૂટી ગઈ છે અને છૂટી અને તમાર ઘવા હોમી આવી છે, એટલે ઓટો બોટો મારવા જાજુ ના કે બધા ઘઉં ખાઈ જાય, બીજું કોઈ ને. પછી તમે મન કહેશો કે તી મન કીધું ના, આ તમને કીધું પર શું કીધું પાછું પછી મન ના કહેતા હો, શું કીધું?
એ બહુ જૂઠું બોલે છે, કોક સોનું રાખે છે.
અરે નૈના બેન, કોઈ જૂઠું બી તમને કીધું ના, જે છે હા છે હા શું કીધું છે. ચાર દાડાથી ગોમમાં એની મારકુની બે હાહાકાર મચાઈ રહી છે અને તમને આ વાતની ખબર જ નહીં કે શું ઈ છૂટી અને તમારા ઘવા હોમી આવી છે, આ તો તમારા ઘઉં ખાઈ જોય. અને પછી તમે મને એમ કહો કે તમે મને કીધું ચમ ના કે એમ કા ભે આવી હતી તો આ મેં તમને કઈ દીધું, પછી મને કહેવા ના આવતો શું કીધું તમારા ઘઉં બહુ ખાઈ જાય ને તો મને કહેવા ના આવતો પાછો.
ઓ લેબડા વાળા સિતર પેલા.
હોવે હોવે નૈના બેન, ઓલું લેબડા વાળું શેતાઈ ગયું ને તમારું ઈ કવામાં જ આવી છે ભે કુસું. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો તો હારજીન જોઈ મકા એમ કહું છું. ઓલું નેસાડો તમે કવાઈ શેતર છે ને મકા ના જાતા, લેબડા વાળું છે ને અહીંયા જ જાજુ પાછો, અહીંયા મકા ભે ગઈ છે એમ કહું છું.
ઓ ઉપર વાળે નેહરુ હવે.
અરે ઉપર વાડે તમે નેહરો કે પછી જોણી શેરું પાડી નેહરો એ મારે કોઈ જોવા નહીં બરોબર, પણ હરજીન જાજો નકે ઓલી મારકુણી ભેંસ છે ને ખાવામાં પાછો પહેલો નંબર આવે. બાપ ના આમ બધું ખોટું કહેતો હોય તો એક ઘઉંનો ડોકો નહીં હોય તમારા ખેતરમાં, તમે કહી દીધું પાછું એક જ દમ જો, એક જ દમ જો પૂછું.
ફોન કરું પણ તું ચા ઉપાડે છે.
હવે પણ નૈના બેન, એમાં મારે ફોન બોન ઉપાડવાનો તમારે ચોય આવે છે? તમને કઈ તો કીધું કે ભે તમારા ક્ષેત્રમાં જી છે તો જઈને કાઢી આવજો, ન કે પછી એમ કે મારું નામ ખોટું લેશો કે એમ કે કોઈ નહીં કીધું નહીં બરોબર. અને જાવું હોય તો જો કાઢવા, ન કે કોઈ નહીં, મને કોઈ ફરક નહીં પડતો, મારા ઘઉં કોઈ ખાતી છે નહીં બરોબર, તમારા ઘઉં ખાવાની છે, જાજુ હાટા બરોબર. હું નીકળું છું કુશું, ન કે બસ મારું નામ ખોટું વસમાં આવશે કોઈ નહીં. મને વળી કીધું નહીં, આ કીધું તમને એમ કુશું.
તાર સેના સે ડખા ચમ પડાવે વખા.
તો જય માતાજી મિત્રો, આ વિડીયો ખાલી મનોરંજન માટે બનાવ્યો હતો એટલે કોઈએ મારા ભાઈ દિલ પર લેવો નહીં. અને તમને તો ખબર જ છે કે અમે દરેક કલાકારનું દિલથી સન્માન કરીએ છીએ, કોઈ કલાકારને કોઈ ઠેસ પહોંચે એવો કોઈ અમારો ઈરાદો છે નહીં બરોબર. એટલા માટે જો તમને આ વિડીયો ગમતો હોય તો વિડીયોને લાઈક કરજો અને ચેનલમાં કોઈ નવા આવ્યા હોય તો વળી ચેનલને સબસ્ક્રાઈબ કરીને જાજુ કુશું, એમને બહાર ના નીકળતા શું કીધું હો, સબસ્ક્રાઈબ કરીને જાજુ એમ કુશું.
નડે છે નડે છે પગ પાસા પડે છે, નડે છે નડે છે મારા પગ પાસા પડે છે.